પિતૃપક્ષમાં ગરુડ પુરાણ અધ્યાય પહેલી પાંચ. પ્રસ્તાવના. નમસ્કાર શ્રોતાઓ, આજે આપણે પિતૃપક્ષના આ પવિત્ર સમયમાં ગરુડ પુરાણના પ્રથમ પાંચ અધ્યાયનું શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. આ અધ્યાયો જીવન અને મૃત્યુ, આત્મા અને પરમાત્મા, પાપ અને પુણ્ય તથા પિતૃ શ્રાદ્ધના મહાત્મ્ય વિશે ઊંડા સત્યોને ઉજાગર કરે છે. અધ્યાય એક, વિષ્ણુ અને ગરુડનો સંવાદ. ગરુડજી ભગવાન વિષ્ણુના શરણમાં જઈને વિનંતી કરે છે, હે પ્રભુ, મનુષ્યનો જન્મ થાય છે, તે વૃદ્ધ થાય છે અને અંતે મૃત્યુ પામે છે. મૃત્યુ પછી તેની આત્માનું શું થાય છે? શું આત્મા નષ્ટ થાય છે કે તે બીજા લોકમાં પ્રવેશ કરે છે? ભગવાન વિષ્ણુ સ્મિત સાથે કહે છે, હે ગરુડ, આ બ્રહ્માંડનો અચૂક નિયમ છે કે જે જન્મે છે તેને મૃત્યુ આવવાનું જ છે. પણ આત્મા ક્યારેય મરે નહીં. શરીર નાશ પામે છે, પરંતુ આત્મા પરમાત્માની જ્વાળાનો અંશ છે. તે અવિનાશી, અપરિવર્તનશીલ અને શાશ્વત છે. આ અધ્યાયમાં જીવનનો હેતુ સમજાવવામાં આવે છે. મનુષ્યને ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષ મેળવવા માટે જન્મ મળે છે. જે મનુષ્ય માત્ર ભોગવિલાસમાં જીવન વેડફે છે, તે મૃત્યુ પછી કષ્ટદાયક યાત્રાનો ભોગ બને છે. પિતૃપક્ષમાં આ જ્ઞાન સાંભળવાથી આપણને યાદ રહે છે કે શરીર તાત્કાલિક છે, પરંતુ પિતૃઓનો આભાર માનવો અને તેમની આત્માને તૃપ્તિ આપવી એ સચ્ચો ધર્મ છે. અધ્યાય બે, કર્મ અને મૃત્યુ. વિષ્ણુ ભગવાન કહે છે, હે ગરુડ, મનુષ્યના જીવનમાં કરેલા કર્મ જ તેના આગામી જીવનનો આધાર છે. જે પાપ કરે છે તેને દુઃખ અને જે પુણ્ય કરે છે તેને સુખ પ્રાપ્ત થાય છે. અહીં ત્રણ પ્રકારના કર્મ સમજાવવામાં આવે છે. એક, સંચિત કર્મ, અનેક જન્મોથી એકઠાં થયેલા કર્મ. બે, પ્રારબ્ધ કર્મ, વર્તમાન જીવનમાં જે ભોગવવાના છે. ત્રણ, ક્રિયમાન કર્મ, આજના સમયમાં આપણે જે કર્મ કરીએ છીએ. મૃત્યુ સમયે મનુષ્યનું ચિત્ત જ્યાં રહે છે તે જ આગામી જન્મનું કારણ બને છે. જો અંતિમ ક્ષણે મનુષ્ય ભગવાનનું સ્મરણ કરે તો તેને ઉત્તમ ગતિ મળે છે. જો પાપના સ્મરણમાં મગ્ન રહે તો તેને યમલોકની યાત્રા કરવી પડે છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ અને તર્પણથી પિતૃઓના અપૂર્ણાંક કર્મોને પણ શાંતિ આપવામાં આવે છે. અધ્યાય ત્રણ, મૃત્યુ પછીનો પ્રથમ દિવસ. આ અધ્યાયમાં મૃત્યુ પછીની આત્માની સ્થિતિનું વર્ણન છે. જ્યારે પ્રાણ શરીર છોડે છે ત્યારે યમદૂત તેને બહાર ખેંચી લે છે. મૃત્યુ પછીનો પહેલો દિવસ આત્મા માટે અત્યંત ગૂંચવણભર્યો હોય છે. તે પોતાનું ઘર, પરિવાર, સંતાન બધું જ જોઈ શકે છે, પરંતુ તેમને સંવાદ કરી શકતો નથી. ભગવાન વિષ્ણુ કહે છે, આ સમયે જો પરિવારજનો પવિત્ર મંત્રોનો જપ કરે, ગંગાજળ પીવડાવે, વિષ્ણુ સ્મરણ કરે તો આત્માને શાંતિ મળે છે. શ્રાદ્ધનું પ્રથમ અન્નદાન, જેને પિંડદાન કહે છે, આત્માને યાત્રા માટે શક્તિ આપે છે. અધ્યાય ચાર, પ્રેત યાત્રા. આ અધ્યાય અત્યંત મહત્વનો છે કારણ કે તે તેર દિવસની પ્રેત યાત્રાનું વર્ણન કરે છે. મૃત્યુ પામેલ વ્યક્તિની આત્મા તેર દિવસ સુધી પ્રેત અવસ્થામાં રહે છે. આ સમયમાં તે ભૂખ, તરસ, એકાંત અને ભયનો અનુભવ કરે છે.
પરિવારજનો દ્વારા કરાયેલ શ્રાદ્ધ, પિંડદાન, તિલદાન અને દાન તેના માટે અન્નજળ સમાન બને છે. વિષ્ણુ ભગવાન કહે છે, જે સંતાન પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરે છે તે પોતાના પિતૃઓને તૃપ્ત કરે છે. પિતૃઓ પ્રસન્ન થઈ સંતાનને આયુષ્ય, આરોગ્ય અને સમૃદ્ધિ આપે છે. અહીં પિતૃપક્ષનો મહિમા સ્પષ્ટ થાય છે, પિતૃઓની તૃપ્તિ બરાબર દેવોની તૃપ્તિ. અધ્યાય પાંચ, યમલોક તરફ યાત્રા. મૃત્યુ પછી તેર દિવસની પ્રેત યાત્રા પૂર્ણ થયા બાદ આત્મા યમલોક તરફ પ્રયાણ કરે છે. યમદૂત તેને લઈને જાય છે. માર્ગ કઠિન હોય છે, કાંટાવાળો, અંધકારમય, ગરમ રેતી અને બર્ફીલા પર્વતોમાંથી પસાર થવો પડે છે. પુણ્યાત્માને ફૂલોથી સજાવેલો માર્ગ મળે છે, જ્યારે પાપીને કષ્ટદાયક રસ્તો ભોગવવો પડે છે. આ અધ્યાયમાં વૈતરણી નદીનું વર્ણન આવે છે. આ નદી ખૂબ ભયંકર છે. પાપી આત્મા તેમાં ડૂબતો રહે છે. શ્રાદ્ધકર્મથી મળેલી ગાયનું દાન, વૈતરણી દાન આત્માને આ નદી પાર કરવામાં મદદરૂપ બને છે. સમાપન ભાગ એક. પ્રથમ પાંચ અધ્યાયોનું સંદેશ ખૂબ સ્પષ્ટ છે. શરીર નાશવંત છે, આત્મા અમર છે. કર્મના આધાર પર જ મૃત્યુ પછીનો માર્ગ નક્કી થાય છે. પિતૃપક્ષમાં કરેલા શ્રાદ્ધ કર્મ પિતૃઓને પણ શાંતિ આપે છે અને સંતાનને સુખ સમૃદ્ધિ આપે છે. ગરુડ પુરાણ અધ્યાય છ થી દસ. અધ્યાય છ, ચિતાભસ્મ અને આત્માનો વિયોગ. મૃત્યુ પછી મનુષ્યના શરીરનું અંતિમ સંસ્કાર અગ્નિમાં કરવામાં આવે છે. શરીર અગ્નિમાં ભસ્મ થાય છે. પરિવારજનો રામ નામ સત્ય છે ઉચ્ચાર કરતા ચિતા તરફ આગળ વધે છે. આત્માની સ્થિતિ. આત્મા પોતાના શરીરને દહન થતું નિહાળે છે. તેને સમજ થાય છે કે જે શરીરને તે હું માની રહ્યો હતો તે હકીકતમાં નાશવંત છે. અહીંથી આત્માનો વાસ્તવિક વિયોગ શરૂ થાય છે. વિષ્ણુ ભગવાન કહે છે, હે ગરુડ, જે મનુષ્ય જીવનકાળમાં પાપ કરે છે તે અગ્નિમાં ભસ્મ થતી વખતે ભારે પીડા અનુભવે છે. પરંતુ પુણ્યાત્માને કોઈ દુઃખ નથી, તેને શાંતિની અનુભૂતિ થાય છે. પિતૃપક્ષનો સંબંધ. આ દિવસે કરાયેલ પિંડદાન અને ગંગાજળ અર્પણ આત્માને આ કઠિન અવસ્થામાં સહારો આપે છે. અધ્યાય સાત, પુણ્ય અને પાપનો ભેદ. ગરુડજી પૂછે છે, હે પ્રભુ, યમદૂત આત્માને કેવી રીતે ઓળખે છે કે તે પુણ્યાત્મા છે કે પાપી? વિષ્ણુ ભગવાન કહે છે, હે ગરુડ, આત્માની આસપાસ તેનો તેજ અને સુગંધ તેના કર્મોનું દર્શન કરે છે. પુણ્યાત્મા આસપાસ પ્રકાશમય કિરણો ફેલાવે છે. પાપી આત્મા આસપાસ અંધકાર અને દુર્ગંધ છવાયેલી હોય છે. પુણ્યાત્માની યાત્રા. ફૂલોથી સજાવેલો માર્ગ, મધુર સંગીત અને દેવકન્યાઓના સ્વાગત સાથે યમલોક તરફ પ્રસ્થાન. પાપીની યાત્રા. કંટકમય, કાદવ ભરેલો, અંધકારમય રસ્તો. દૂત તેને માર મારતા ખેંચીને લઈ જાય છે. આ અધ્યાય આપણને સ્પષ્ટ શીખ આપે છે કે ધર્મનો માર્ગ અપનાવનારને શાંતિ, પાપ કરનારને કષ્ટ. અધ્યાય આઠ, નરકનું વર્ણન, પ્રથમ ભાગ. ગરુડ પુરાણમાં વિવિધ નરકોનું વર્ણન છે. અધ્યાય આઠમાં શરૂઆત થાય છે. એક. રૂરુ નરક, જે પ્રાણીઓને પીડા આપે છે તે અહીં જાય છે.
આત્માને ભયંકર પ્રાણીઓ કાપે છે, દંશ આપે છે. બે. કુંભીપાક નરક, હત્યા કરનાર માટે. ઉકળતા તેલના કડાહમાં આત્માને નાખવામાં આવે છે. ત્રણ. તાપન નરક, દગો આપનાર અને અશુદ્ધ સંબંધ રાખનાર માટે. અગ્નિના તાપમાં આત્માને સળગાવવામાં આવે છે. પિતૃપક્ષનો સંબંધ. પરિવારજનો દ્વારા કરાયેલ દાન, જપ અને વિષ્ણુ સ્મરણ પાપીને પણ આ નરકોમાંથી રાહત અપાવે છે. અધ્યાય નવ, નરકનું વર્ણન, બીજો ભાગ. આ અધ્યાયમાં વધુ નરકોનું વર્ણન આવે છે. ચાર. સૂચિમુખ નરક, ચોરી કરનાર માટે. આત્માના શરીરમાં હજારો સૂઈઓ ભોંકવામાં આવે છે. પાંચ. અંધકૂપ નરક, અસત્ય બોલનાર માટે. આત્માને ગાઢ અંધકારવાળા કૂવામાં નાખવામાં આવે છે, જ્યાં સર્પ અને જીવાતો પીડા આપે છે. છ. શાલ્મલી નરક, પરસ્ત્રી સાથે અયોગ્ય સંબંધ રાખનાર માટે. કાંટાવાળા વૃક્ષ પર ચઢાવીને દંડ આપવામાં આવે છે. શિક્ષા. દરેક નરક એક સંદેશ આપે છે, જીવનમાં પાપ કરશો તો મૃત્યુ પછી કોઈ બચાવી શકશે નહીં. અધ્યાય દસ, વૈતરણી નદી અને દાનનું મહાત્મ્ય. આ અધ્યાયમાં પ્રસિદ્ધ વૈતરણી નદીનું વર્ણન છે. આ નદી યમલોકના પ્રવેશદ્વાર પર વહે છે. પાણી બદબૂદાર, રક્ત અને મલથી ભરેલું હોય છે. આત્માને આ નદી પાર કરવી જ પડે છે. પુણ્યાત્મા માટે ગાયની પૂંછડી પકડીને સરળતાથી પાર થઈ જાય છે. પાપી માટે નદીમાં ડૂબતો રહે છે, પ્રાણીઓ દ્વારા ખાવામાં આવે છે. વૈતરણી દાન. જીવનકાળમાં ગાયનું દાન કરનાર આત્મા સરળતાથી આ નદી પાર કરી શકે છે. શ્રાદ્ધકર્મમાં કરવામાં આવેલ ગાયનું પ્રતીકાત્મક દાન પણ પિતૃ આત્માને સહાયરૂપ થાય છે. સમાપન ભાગ બે. અધ્યાય છ થી દસ આપણને શીખવે છે, શરીર તો ભસ્મ થઈ જાય છે, પરંતુ આત્મા યાત્રા ચાલુ રાખે છે. પાપ અને પુણ્યનો ભેદ મૃત્યુ પછી સ્પષ્ટ થઈ જાય છે. અનેક નરકોનું વર્ણન આપણને સાવચેત રહેવા માટે છે. વૈતરણી નદી પાર કરવા માટે ગાયદાન અને શ્રાદ્ધકર્મનો મહિમા અદ્વિતીય છે. ગરુડ પુરાણ અધ્યાય અગિયારમી ચૌદ. અધ્યાય અગિયાર, નરકની યાત્રા, ત્રીજો ભાગ. ગરુડજી પૂછે છે, હે પ્રભુ, હજુ પણ ઘણા નરકોનું વર્ણન બાકી છે, કૃપા કરીને મને વિગતવાર સમજાવો. વિષ્ણુ ભગવાન કહે છે, સાત. લોહશંકુ નરક, જે મનુષ્ય ધન માટે દગો આપે છે તે અહીં જાય છે. તેને લોહની જ્વાળાઓવાળા શંકુઓ પર નાખવામાં આવે છે. આઠ. મહારાૌરવ નરક, જે વ્યક્તિ ગરીબોનું શોષણ કરે છે તે અહીં જાય છે. અગ્નિરૂપ સાપો તેને ચાબખા મારીને દહન કરે છે. નવ. તાલમૂલ નરક, જે પોતાના માતા પિતાનો અપમાન કરે છે તે અહીં પડે છે. કાળા અંધકારમાં તે આત્માને બાંધીને પીડા આપવામાં આવે છે. શિક્ષા. માતા પિતાનો આદર કરવો, ગરીબોને સહારો આપવો અને સત્યનિષ્ઠ રહેવું એ જ ધર્મ છે. અધ્યાય બાર, યમલોકનું ન્યાયાલય. આ અધ્યાયમાં યમરાજના ન્યાયાલયનું વર્ણન આવે છે. આત્મા જ્યારે યમલોક પહોંચે છે ત્યારે ચિત્રગુપ્ત તેના કર્મોની પોથી વાંચે છે.
દરેક સારા નરસા કર્મનો હિસાબ રાખવામાં આવ્યો હોય છે. ન્યાયની પ્રક્રિયા. પુણ્ય વધારે હોય તો આત્માને સ્વર્ગ મોકલવામાં આવે છે. પાપ વધારે હોય તો નરકમાં મોકલવામાં આવે છે. જો પાપ અને પુણ્ય સમાન હોય તો આત્માને ફરી જન્મ આપવામાં આવે છે. પિતૃપક્ષનો સંબંધ. શ્રાદ્ધ દ્વારા પિતૃઓના પાપ ઓછા કરી શકાય છે, જેથી તેમને સ્વર્ગલોક પ્રાપ્ત થાય. અધ્યાય તેર, સ્વર્ગનું વર્ણન. આ અધ્યાયમાં સ્વર્ગના સુખનું વર્ણન છે. સ્વર્ગમાં સુવર્ણ મહેલો, અમૃત સમાન જળ, સંગીત અને દેવકન્યાઓનું સંગ મળે છે. ઋષિ, મયન અને દેવતાઓ ત્યાં નિવાસ કરે છે. પુણ્યાત્મા ત્યાં હજારો વર્ષ સુધી આનંદ અનુભવે છે. પુણ્યના આધાર: દાન, જપ, યજ્ઞ, તીર્થયાત્રા, સત્યવાદિતા, પરોપકાર. ખાસ કરીને શ્રાદ્ધકર્મ પિતૃઓને સ્વર્ગ પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય છે. શિક્ષા. ધર્મ વગરનું પુણ્ય અધૂરું છે, વિષ્ણુ સ્મરણ વગરનું જીવન નિરર્થક છે. અધ્યાય ચૌદ, પિતૃ તૃપ્તિનું મહાત્મ્ય. આ અધ્યાય ખાસ પિતૃપક્ષ સાથે જોડાયેલ છે. પિતૃઓને શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને જપથી તૃપ્તિ મળે છે. પિતૃ પ્રસન્ન થઈ સંતાનને આશીર્વાદ આપે છે, આયુષ્ય, આરોગ્ય, સંતાન સુખ અને સમૃદ્ધિ. ઉદાહરણ કથા. એક બ્રાહ્મણએ પિતૃપક્ષમાં શ્રાદ્ધ ન કર્યું. પિતૃઓ ક્રોધિત થઈ સંતાન સુખ છીનવી લીધો. પરંતુ પછી તે બ્રાહ્મણે પ્રાયશ્ચિત કરીને શ્રાદ્ધ કર્યો, ત્યારે પિતૃઓ પ્રસન્ન થઈ તેના કુટુંબને પુનઃ સુખ આપ્યું. શિક્ષા. પિતૃ તૃપ્તિ વિના દેવતાઓ પણ પ્રસન્ન થતા નથી. આથી પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવું એ સર્વોચ્ચ ધર્મ છે. સમાપન. ભાગ ત્રણ. અધ્યાય અગિયારમી ચૌદ આપણને શીખવે છે. અનેક પ્રકારના નરકો છે જે આપણને પાપોથી સાવચેત કરે છે. યમલોકનું ન્યાયાલય ખૂબ જ ન્યાયી છે, કોઈ કર્મ છુપાતું નથી. સ્વર્ગ માત્ર પુણ્ય અને ભક્તિથી પ્રાપ્ત થાય છે. પિતૃઓની તૃપ્તિ વિના જીવન અધૂરું છે. ગરુડ પુરાણ અધ્યાય પંદરમી સત્તર વત્તા સમાપન. અધ્યાય પંદર, યમરાજનો ઉપદેશ. ગરુડજી ભગવાન વિષ્ણુને કહે છે, હે પ્રભુ, જ્યારે આત્મા યમરાજના દરબારમાં આવે છે ત્યારે યમરાજ શું ઉપદેશ આપે છે? વિષ્ણુ ભગવાન કહે છે, હે ગરુડ, યમરાજ સર્વપ્રથમ આત્માને સત્યનો પાઠ શીખવે છે. યમરાજનો ઉપદેશ: ધર્મ વિના જીવન નિરર્થક છે. સંપત્તિ, યુવાની, મૈત્રી, સુખ આ બધું ક્ષણભંગુર છે. સચ્ચાઈ, અહિંસા, પરોપકાર અને દાન એ જ જીવનનો સાચો આધાર છે. જે મનુષ્ય અંતિમ ક્ષણમાં વિષ્ણુનું સ્મરણ કરે છે તે નરકની યાત્રાથી બચી જાય છે. શિક્ષા. આ અધ્યાય આપણને યાદ અપાવે છે કે મૃત્યુ અચૂક છે. જીવનને વ્યર્થ ન ગાળવું, દરરોજ ધર્મકર્મ કરવું. અધ્યાય સોળ, વિષ્ણુ સ્મરણનું મહાત્મ્ય. આ અધ્યાય અત્યંત પવિત્ર છે. વિષ્ણુ ભગવાન કહે છે, હે ગરુડ, મૃત્યુ સમયે જો કોઈ મનુષ્ય એકવાર પણ મારું નામ લે તો હું તેને તરત જ મારા ધામમાં લઈ જાઉં છું.
વિષ્ણુ સ્મરણથી જ આત્માને મોક્ષ મળે છે. વિષ્ણુ સ્મરણના ઉપાયો: દૈનિક નામ સ્મરણ, ઓમ નમો ભગવતે વસુદેવાય, ગાયત્રી મંત્ર, વિષ્ણુ સહસ્રનામ, ભગવદ્ ગીતા પાઠ, તીર્થયાત્રા, ખાસ કરીને ગંગા સ્નાન. પિતૃપક્ષમાં વિશેષ મહત્વ. શ્રાદ્ધ વિષ્ણુ સ્મરણ સાથે કરવાથી પિતૃઓને સીધી ઉત્તમ ગતિ મળે છે. અધ્યાય સત્તર, મોક્ષ માર્ગ. આ અંતિમ અધ્યાય જીવનના સર્વોચ્ચ ધ્યેય પર પ્રકાશ પાડે છે. મોક્ષ એટલે જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ. મોક્ષ મેળવવા માટે આત્માને પરમાત્મામાં લય પામવો જરૂરી છે. મોક્ષના સાધન: એક. ભક્તિ, વિષ્ણુની અખંડ ભક્તિ. બે. જ્ઞાન, આત્માને પરમાત્માનો અંશ માનવાની જાગૃતિ. ત્રણ. સત્યજીવન, સચ્ચાઈ, અહિંસા, દયા. ચાર. દાન, ગરીબોને મદદ, ગાયદાન, તીર્થદાન. પાંચ. શ્રાદ્ધકર્મ, પિતૃઓને તૃપ્ત કરીને તેમના આશીર્વાદ મેળવવા. ભગવાન વિષ્ણુનો વચન: જે મનુષ્ય ગરુડ પુરાણના અધ્યાયો પિતૃપક્ષમાં શ્રવણ કરે છે, તેના પિતૃઓ સ્વર્ગલોકમાં વસે છે અને તે પોતે અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. સમાપન. સંપૂર્ણ ગ્રંથનો સાર. હવે આપણે ગરુડ પુરાણના પ્રથમ સત્તર અધ્યાયોનું શ્રવણ પૂર્ણ કર્યું. ચાલો તેનો સાર યાદ કરીએ. અધ્યાય એકથી પાંચ, મૃત્યુ, આત્માની યાત્રા અને પ્રેતાવસ્થા. અધ્યાય છ થી દસ, ચિતાભસ્મ, પાપ પુણ્યનો ભેદ, નરક અને વૈતરણી નદી. અધ્યાય અગિયારથી ચૌદ, નરકના ભયાનક વર્ણન, યમલોકનું ન્યાયાલય, સ્વર્ગના સુખ, પિતૃતૃપ્તિનું મહાત્મ્ય. અધ્યાય પંદરથી સત્તર, યમરાજનો ઉપદેશ, વિષ્ણુ સ્મરણનું મહાત્મ્ય અને મોક્ષમાર્ગ. પિતૃપક્ષમાં મહત્વ. આ અધ્યાયોનું શ્રવણ પિતૃઓને શાંતિ આપે છે. શ્રાદ્ધકર્મથી પિતૃ તૃપ્ત થાય છે અને સંતાનને આયુષ્ય, આરોગ્ય, સુખ સમૃદ્ધિ આપે છે. વિષ્ણુ સ્મરણથી આત્માને મોક્ષ મળે છે.